મોરબી જિલ્લાના વાંકાનેર શહેરમાંથી એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. વાંકાનેરના શક્તિપરા વિસ્તારમાં અંધશ્રદ્ધા ફેલાવીને લોકોને છેતરતી ભૂઈ હનીફાબેન શબ્બીરભાઈ પઠાણનો વિજ્ઞાન જાથાની ટીમે પર્દાફાશ કર્યો છે. વિજ્ઞાન જાથાની ટીમે પોલીસને સાથે રાખીને રેડ કરી હતી, જેમાં ખુલ્યું કે હનીફાબેન લોકોના રોગ મટાડવાના બહાને પૈસા વસૂલતી હતી. વિજ્ઞાન જાથાની કાર્યવાહી બાદ ભૂઈ હનીફાબેને જાહેરમાં માફી માંગી અને ભવિષ્યમાં આવા અંધશ્રદ્ધાના ધંધા બંધ કરવાની ખાતરી આપી. હનીફાબેન પઠાણ છેલ્લા 10 વર્ષથી પોતાના ઘરમાં માતાજીનો મઢ બનાવીને ખોડિયાર માતા અને મેલડી માતાની ભૂઈ હોવાનો દાવો કરતી હતી. તે લોકોને બીપી, ડાયાબિટીસ જેવા રોગો મટાડવાની ખાતરી આપીને દાણા પીવડાવતી અને લોકોને તેમની ચાલુ દવાઓ બંધ કરાવી દેતી. આ રીતે તે લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતી અને સંતાન પ્રાપ્તિ, ઘરકંકાસ દૂર કરવા, લગ્ન સંબંધિત સમસ્યાઓ ઉકેલવી જેવી ખોટી વાતો કરીને પૈસા વસૂલતી હતી. એક પરિવારની મહિલાએ તેના કહેવાથી દવા બંધ કરી દીધી હતી, જેના કારણે તેણે પોતાનો જીવ ગુમાવ્યો. આ ઘટના બાદ પીડિત પરિવારે વિજ્ઞાન જાથાનો સંપર્ક કર્યો હતો. જાથાની ટીમે પોલીસને સાથે રાખીને રેડ કરી આ આખી અંધશ્રદ્ધાની હકીકત બહાર લાવી. જાહેરમાં ભુઈ હનીફાએ પોતાની ભૂલ સ્વીકારી અને લોકોની માફી માંગી. આ ઘટના ફરી એકવાર આપણને યાદ અપાવે છે કે અંધશ્રદ્ધા કેટલી ખતરનાક હોય છે. ત્યારે અંધશ્રદ્ધાના વિષય પર તમારો શું મત છે? નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો.